નાગવીરી ગામે નંદનવન ખાતે 900 જેટલા વૃક્ષો દીકરીઓના નામે લહેરાશે. નખત્રાણા તાલુકાના નાગવીરી ગામની ભાગોળે આવેલ વીર વાછરાદાદાના મંદિર સમીપે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનના નૂતન મંદિરના ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત નાગવીરી ગામની 900 વૃક્ષો દીકરીઓના નામકરણ સાથે વાવેતર કરવામાં આવેલ છે. જેના નામકરણની તકતી દરેક વૃક્ષમાં ગામના અગ્રણીઓના હસ્તે લગાવવામાં આવ્યું. ક્ષારયુક્ત જમીનમાં 6 બાય 6 ફૂટ તેમજ 4 ફૂટના ઊંડા ખાડામાં કાંપયુક્ત રેતી નાખી નાગવીરી શ્રી લક્ષ્મીનારાયણ પાટીદાર સમાજના નેજા હેઠળ એન.બી. ફાઉન્ડેશન રામપરના સહયોગથી આ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રસંગે ગામના અગ્રણીઓએ શ્રી રતનશ્રી વિશ્રામભાઈ પોકાર, સમાજ પ્રમુખ શ્રી શિવજીભાઈ ગોપાલ પોકાર, શ્રી દેવશીભાઈ માવજી લીંબાણી, શ્રી ગોવિંદભાઈ હિરજી, શ્રી ડાયાભાઈ માવજી લીંબાણી, શ્રી ડાયાભાઈ નારાયણભાઈ રામાણી, શ્રી પ્રેમજીભાઈ ગંગદાસભાઈ રામાણી, મહામંત્રી શ્રી હીરાલાલભાઈ ખેતાભાઈ પોકાર, શ્રી તુલસીભાઈ કરશનભાઈ વાસાણી, કેએનબી ફાઉન્ડેશનના શ્રી રાજુભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો.
સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.